તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે જૂની અને વિસરાયેલી રીતથી મરચાં બનાવીશું. તો જો અહીંયા આપણે મરચાં ધોઈ અને સમારી લીધા છે, સાથે લસણ પણ સમારી લીધું છે. અહીંયા મરચાંમાં નાખવા માટે એક લીંબુ છે અને આ ચણાનો લોટ છે તે પાણી નાખી અને તેનો ગોરો બનાવી લીધું છે. અને અહીંયા છે રાઈ જીરું વઘાર માટે. અને હવે આપણે મરચાંમાં થોડી હળદર નાખી દઈશું અને થોડી હિંગ નાખી દઈશું. હવે તેલ મૂકી દીધું છે ગેસ ઉપર, કઢાઈ મૂકી દીધી છે તપવા. હવે આપણે નાખીશું તેમાં તેલ જરૂર પ્રમાણે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં નાખીશું રાઈ અને જીરું. અને રાઈ અને જીરું ચટકે તે પછી આપણે આ સમારેલા મરચાં છે એ નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ અને જીરું ચટકી ગયા છે. હવે આપણે નાખીશું મરચાં. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું. તેને પણ બરાબર મિક્સ કરી અને સાથે હલાવી લેશું. અને હવે આને મીડિયમ તાપે આપણે તેને ચડવા દેશું, જેથી કરીને મરચું બરે પણ નહીં અને કાળું પણ ઉપરથી ન થાય. તો તેને આપણે ઢાંકી દેશું. તો થોડી વાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મરચાંને જોઈ લેશું. તો જો અડધા ચડી ગયા છે. તો હવે આપણે આ ચણાના લોટનું જે ઘોરું કર્યું છે એ આપણે અંદર નાખી દઈશું, જેથી કરીને ગોરું પણ સરસ આમાં પાકી જાય. હવે તેને આપણે થોડી વાર માટે આપણે તેને હલાવતા રહીશું. તો જો ફ્રેન્ડ્સ, લોટ હવે થોડો સીજી ગયો છે અને હવે આપણે નાખીશું તેમાં ખાંડ. તેને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. ખાંડ ઓગળી જાય અને લોટ હજી સરસ રીતે પાકી જાય ત્યાં સુધી આપણે તેને આવી રીતે ધીમા તાપે જ હલાવતા રહીશું.
તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે લોટ સરસ શેકાઈ ગયો છે, પણ અત્યારે આપણા જે મરચાં છે ને, તો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખીશું આમાં થોડું લીંબુ પાણી. તો તેને પણ બરાબર મિક્સ કરી કરી લેશું. તો લીંબુ અને ખાંડ છે મરચાંમાં, તો મરચાં ખૂબ સ્વાદિષ્ટ લાગશે ખાવામાં. તો જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, હવે તેને પણ આપણે જરાવાર આવી રીતે શેકી લેશું. તો જો ફ્રેન્ડ્સ, મસ્ત મરચાં બન્યા છે આપણા. હવે આને થોડા કોરો કરવા પાણીનો છટકોરો આપીશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મરચાં. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને મારા મરચાંની રેસીપી ગમી હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.